તમે જે વાત કરી શુગરની, બરાબર? તો હવે મારે જે બીપી છે, ડાયાબિટીસ છે, એના હાર્ટ સાથે કઈ ટાઈપના રિલેશન છે એ મારે થોડુંક તમારી પાસેથી સમજવું છે.
રબર બેન્ડ હોય આપણે, તો સોનું બંડલ છે તો આપણે જનરલી સો દસ હજાર રૂપિયા થાય એટલે રબર બેન્ડ મારી દઈએ, પણ એમાં તમે વીસ હજાર રૂપિયા બી નાખશો ને તો રબર બેન્ડ પોળી થશે. That is called elasticity. Elasticity loss થઈ જાય ને ત્યારે જ blood pressure આવે, અને એ લોસ થવા માટે ઇન્ફ્લામેશન. એટલે ઇલાસ્ટિસિટી લોસ થાય ને એટલે એનો મતલબ કે આર્ટરીની સરફેસમાં ક્રેક પડે છે કાં કેલ્શિયમ જામે છે. એટલે જે બીને blood pressure છે ને એ કન્ફર્મ હાર્ટનું પેશન્ટ છે. પછી એને બ્લોકેજ બી ના હોય ને, પણ એ વ્યક્તિ અગર વધુ રન કરશે ને તો બી એને શ્વાસ ચડશે, કેમ કે એને એની ઇલાસ્ટિસિટી લોસ કરી નાખી. તમે રન કરશો ને તો વધુ પ્રેશર જોઈએ, પણ નળી પોળી નહીં થાય, એટલે પ્રેશર, હા, ઇલાસ્ટિસિટી નથી.
કારણ કે ઇલાસ્ટિસિટી નથી.
અને શુગર આવે છે જેને, તો એનો મતલબ કે એને હાઈ ઇન્સ્યુલિન છે.
હમ હમ
એટલે હાઈ ઇન્સ્યુલિનના કારણે બી નળીમાં કેલ્શિયમ જમા થાય. એટલે શુગર બીપી હોય ને તો ઓલમોસ્ટ સમજી લેવાનું કે ફિફ્ટી પર્સન્ટ એ હાર્ટનો મરીઝ છે જ. અને અમારી પાસે જે હાર્ટનો મરીઝ આવે ને એને એટી પર્સન્ટ બીપી અને શુગર હોય જ. એટલે ઓલવેઝ કોરિલેટ.
બીપી જેને હોય એમને એવું કહેવાય કે મીઠું નહીં ખાવાનું, નમક નહીં ખાવાનું, તો આ વસ્તુ સાચી છે કે એમને બિલકુલ અવોઇડ કરી દેવું જોઈએ?
સી, બેઝિક શું થયું કે વેસ્ટર્ન કન્ટ્રીમાં ટ્રાયલો થયા કે ભાઈ એ લોકો જ્યારે પેકેટ સોલ્ટ યુઝ કરતા હતા ઓન ડાઇનિંગ ટેબલ, એટલે મીઠું વધુ જતું હતું. પછી એ લોકોએ બોટલ પેકને સ્પ્રિંકલ મીઠું યુઝ કરવા માંડ્યા. એટલે એ સ્ટડી એ લોકોએ કરી કે ભાઈ સ્પ્રિંકલ કરો ને એટલે આ લોકોને શું કરે કે ડાયટ લીધા પછી એ લોકો blood pressure માપે, એટલે સ્પ્રિંકલ મીઠું ઓછું લેતા હોય ત્યારે blood pressure બટ ઓબ્વિયસ ઘટે. સોલ્ટ છે ને એ ઇમિડિયેટલી સ્પાઇક કરે, એમાં સોડિયમ આવે. એ સોડિયમ છે ને સોલ્ટનું એ વધુ પાણીને ખેંચે, વોલ્યુમ વધારે પાણીનું, એટલે બ્લડમાં જે પાંચ લીટર લોહી છે એ વધી જાય. બટ મેક શ્યોર શુગર એ બ્લડ પ્રેશરનું મેઇન કારણ છે, નહીં કે મીઠું. Because salt છે ને એ સોલ્ટનો સ્પાઇક દોઢથી બે કલાક રહી, એટલે એ સોલ્ટ છે ને પેશાબથી, પરસેવાથી, ગેસથી નીકળી જાય, એટલે એ સોલ્ટ રિમૂવ થઈ જશે, બટ શુગર નીકળી ના શકે. એ શુગર લીવરમાં જશે, લીવરનું કામ વધારશે, લીવર વધુ હાર્ટને સિગ્નલ આપે કે વધુ પંપ કર, એટલે વધુ પ્રેશર બને. એટલે ઓલવેઝ do trial. વીસ દિવસનો ટ્રાયલ લો, શુગર બંધ કરો અને blood pressure ચેક કરો, અને મીઠું બંધ કરીને blood pressure ચેક કરો. અને મીઠામાં બી I suggest કે તમે શું કરો, રોક સોલ્ટ, વ્હાઇટ સોલ્ટ, જે સી સોલ્ટ કહેવાય એ, અને જે આયોડિન સોલ્ટ, એ ત્રણેયને ત્રીસ ત્રીસ ટકા મિક્સ કરીને યુઝ કરો.
હમ સી સોલ્ટ, યસ. હમ ઓકે, એટલે આપણે જે સિંધા નમક, સાદું મીઠું અને સંચળ.
સિંધા નમક, સાદું મીઠું, સંચળ, આ ત્રણેયને મિક્સ કરીને બોટલમાં યુઝ કરો.
ઓકે Okay right.
Extreme કોઈને blood pressure હોય તો સોલ્ટ ખાશે ને તો એક સ્પાઇક થઈ જાય, બટ અગર વન લાઇન કહું તો શુગરથી પ્રેશર વધે, નહીં કે સોલ્ટથી.
હા, બીજું મારે એ પૂછવું છે કે અત્યારે મોસ્ટ કોમન હાર્ટ ડિઝીઝ કયા કયા છે?
નળીમાં બ્લોકેજ હોય ઓલમોસ્ટ નાઇન્ટી પર્સન્ટ. બીજું છે હૃદયનો પાવર ઘટી જાય, that is called myopathy. A attack આવવાના કારણે બી ઘટે અને મસલ્સ વીક થાય તો બી ઘટે. અને થર્ડ છે હાર્ટમાં છેદ હોય કે વાલ ખરાબ થઈ જાય, that is five percent. એટલે આપણે જે અત્યારે મેજરલી ટાર્ગેટ કરીએ હાર્ટ એટેકમાં કે હાર્ટની બીમારીમાં, એ that is because of blockage, કે જે સૌથી મોટું રીઝન છે હૃદયની બીમારીમાં.
હા, રાઈટ. તો આજે હાર્ટ હાર્ટ ડિઝીઝ જે છે, તમે જે કીધું કે નાઇન્ટી પર્સન્ટ આનો પાર્ટ છે, બરાબર? તો એ લાઈફસ્ટાઈલના કારણે થવાના ચાન્સ કેટલા?
That is purely lifestyle disease. Heart attack છે ને જેનેટિક હોય, તમારે ફાધરને બીમારી છે તો તમારા ચાન્સ વધી જાય.
Okay, કોઈ જેનેટિકના લીધે આ? હમ બરાબર.
હવે તમારા ફાધરને પાસઠ વર્ષે એટેક આવ્યો છે અને તમારી લાઈફસ્ટાઈલ ખરાબ છે તો એ પાસઠની જગ્યાએ ચાલીસ વર્ષે આવશે, અને લાઈફસ્ટાઈલ સારી હશે તો તમને પાસઠ વર્ષે આવશે.
હમ ઓકે, યા રાઈટ.
તમારી લાઈફસ્ટાઈલ તમારા ફાધર કરતાં બી સારી હશે તો સિત્તેર વર્ષે આવશે. એટલે જીનેટિક કારણ છે ફિફ્ટી પર્સન્ટ, બટ જીનેટિક હોય ને તમારી લાઈફસ્ટાઈલ ખરાબ છે તો તમારા ચાન્સીસ અર્લી વધી જાય આવવાના.
વધારે છે, યસ. ઓકે.
બાકી બાકીનું રીઝન છે that is lifestyle. અને લાઈફસ્ટાઈલ મતલબમાં કેવું છે કે તમે સવારથી ઉઠીને કઈ લાઈફ જીવો છો, કેટલું ટેન્શન લો છો, ટેન્શનના કારણે તમે કેટલું જંક ખાવ છો, કેટલી સ્લીપ નથી લેતા તમે, કેટલો ગેજેટનો ઉપયોગ કરો છો, કેટલી બીમારી થાય છે કે તમે લાઈફસ્ટાઈલના કારણે સૂતા નથી ને બીજી મેડિકેશન લ્યો છો. એ મેડિકેશનમાં શરદી, ઉધરસ, તાવ, પેટની તકલીફ, ગેસ, એસિડિટી, માથું દુખવું, સ્કિનની તકલીફમાં તમે ઇઝીલી અગર બીજા જ દિવસે તમે દવા લઈ લે છો તો પેટ છે ને રેઝિસ્ટ થઈ ગયું છે, અત્યારે દવા ખેંચી નથી શકતું. એટલે આવા કેસમાં શું થાય કે જ્યારે હૃદયની બી દવા આપીએ ને તો બી એ લોકોને અસર ના કરે. એટલે બોડીને ઓલવેઝ નેચરલ હીલ કરાય અને તમારે લોંગ લાઈફ, હેલ્ધી લાઈફ જીવવી છે, because health is the wealth. પૈસા is not important, કે તમે કેટલું સારું લાઈફ જીવો છો, તમારા ખુદના પગે ઊભા રહીને તમે જીવો છો, કોઈનો સપોર્ટ નથી લેતા, એ જરૂરી છે. પણ આજે આપણે શું થયું કે એ હિડન થઈ ગયું છે, આપણે ઓલવેઝ પૈસા પાછળ ભાગીએ છીએ. એટલે હૃદય એ પ્યોરલી lifestyle ડિઝીઝ, એનું ડાયરેક્ટ કોરિલેશન છે.
લાઈફસ્ટાઈલમાં આપણે તમે જે કીધું કે આપણે ડાયટને કવર કરી શકીએ, પછી સ્ટ્રેસ, સ્લીપ, એટલે આ બધી વસ્તુ પ્રોપરલી મેનેજ થવી જોઈએ, રાઈટ? પણ અત્યારના યુથમાં, મતલબ અત્યારની જનરેશનને આ વસ્તુ બધી મેનેજ કરવી બધા માટે બહુ ટફ છે, તો એના માટે એ લોકોએ શું કરવું જોઈએ?
સી, હૃદયનો પોઈન્ટ ઓફ વ્યૂ તમે પૂછો અને હૃદયની સાથે હું ત્રણ બીજી વસ્તુ બી કવર કરીશ. એક તો છે blood pressure, શુગર અને લેડીઝમાં થતી પીસીઓડી. એ ડાયરેક્ટ આ ચારેયનું લિંક છે ને એક જ વસ્તુ સાથે છે, that is called inflammation. હૃદયની નળીમાં થતી બળતરા, અને એ બળતરા માટે સૌથી પહેલું રીઝન છે સ્ટ્રેસ. ઓટોનોમસ નર્વસ સિસ્ટમને તમે મેન્યુપ્યુલેટ કરો છો. આપણે કેમ ફોનમાં ફ્લાઇટ અને ફાઇટ મોડ હોય, એટલે તમે અગર શરીરને અને મગજને એક્ટિવ રાખો છો, એ એગ્રેશનમાં બી એક્ટિવ રાખો છો, વાત કરવામાં બી અને ગુસ્સે થવામાં બી, તો એ જ ડાયરેક્ટલી હાર્ટ ઉપર વર્ક કરે. એટલે સૌથી પહેલું હૃદયના દર્દી માટે સ્ટ્રેસ. સ્ટ્રેસ હશે તો એ ગેજેટનો ઉપયોગ કરશે, સ્ટ્રેસ હશે તો એ ગમે તેવું ખાઈ લેશે, ગમે તેવું ડ્રિંક લઈ લેશે, ઊંઘ નહીં આવે. એનું ડાયરેક્ટ કોરિલેશન છે હૃદય સાથે. અને બીજા નંબર ઉપર આવે છે ફૂડ, અને થર્ડ પર તમે કેવી ઊંઘ લ્યો છો અને તમારું હાઇડ્રેશન કેવું છે. એટલે ચાર વસ્તુ ડાયરેક્ટ આ ચારેય બીમારી સાથે કોરિલેશનમાં છે.